હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. જો આજે આપને દરબારીમાં સાડી લઈને આવી ગયા છે. બહુ સરસ ડિઝાઇન રહેવાની છે અને કાપડ પણ બહુ મસ્ત રહેવાનું છે અને પ્રિન્ટ સાડી આવવાની છે, ફ્લાવરવાળી ડિઝાઇન રહેવાની છે. ડિઝાઇન પણ બહુ મસ્ત રહેવાની છે. જો ડિઝાઇન પણ બધી અલગ અલગ રહેવાની છે. આ ડિઝાઇન પણ અલગ છે. જો આમાં ત્રણ ડિઝાઇન રહેવાની છે. તો એક આ ડિઝાઇન આવશે. આ ડિઝાઇન પણ બહુ મસ્ત છે. ત્રણેય અલગ અલગ ડિઝાઇન રહેવાની છે. આવી રીતે ત્રણ ડિઝાઇન રહેવાની છે. તો બહુ મસ્ત ડિઝાઇન રહેશે. જો આવી રીતે અલગ અલગ એમાં કલર આવવાના છે. જો આવી રીતે સાડી રહેવાની છે. 35નો કટ આવશે. આમાં બ્લાઉઝ નહીં આવે અને બહુ સરસ સાડી રહેવાની છે. જો આવી રીતે સાડી બહુ મસ્ત સાડી રહેવાની છે. આમાં બધાયમાં છ છ કલર આવવાના છે. આ તો હું તમને ડિઝાઇન બતાવું. આમાં ત્રણ ડિઝાઇન રહેવાની છે. જો ડિઝાઇન પણ બહુ મસ્ત આવવાની છે. આમાંથી કોઈને ગમતી હોય તો તમે અમને મેસેજ કરી શકો છો. આમાં અમારા નંબર પણ આપેલા છે. જો આ બધી સાડી રહેવાની છે. આ બાંધણીમાં પણ આવવાની છે. જો આમાં પણ છ કલર રહેવાના છે. આ પણ બહુ મસ્ત આવવાની છે. આવી રીતે મલ્ટીમાં બાંધણી આવવાની છે. બહુ સરસ રહેવાની છે એ પણ બાંધણી. પછી એક આ ડિઝાઇન આવવાની છે. આ ડિઝાઇન પણ બહુ સરસ રહેવાની છે. લાઇનિંગવાળું કાપડ આવવાનું છે. બહુ સરસ આવવાની છે આ પણ. જો આવી રીતે એ પણ આવવાની છે. પછી એક આ ડિઝાઇન આવવાની છે. આ પણ બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે. મોરવાળી ડિઝાઇન રહેવાની છે. બહુ સરસ સાડી આ પણ આવવાની છે. બહુ મસ્ત જોવો આ પણ રહેવાની છે. એના પણ કલર બહુ સરસ છે. પછી આ આવવાની, આમાં મલ્ટી બોર્ડર આવવાનો છે. એ પણ બહુ મસ્ત રહેવાની છે અને આનું કાપડ પણ બહુ સરસ આવવાનું છે. પછી એક આ મોરવાળી આ ડિઝાઇન આવવાની, આ પણ બહુ સરસ આવવાની છે. આવી રીતે લાઇનિંગ પટ્ટી આવવાની છે. આ પછી ગાળા બોર્ડરમાં આવવાની છે. આ પણ જુઓ બહુ સરસ આવવાની છે. આવી રીતે બોર્ડર આવવાની છે. બહુ મસ્ત રહેવાની છે આ પણ. આમાંથી કોઈને ગમતી હોય તો તમે અમને ફોટો મોકલી શકો છો. જો આવી રીતે સાડી રહેવાની છે. બહુ સરસ સાડી છે.
એક આ બાંધણીમાં આવશે. આ બાંધણી પણ બહુ મસ્ત રહેવાની છે. આવી રીતે આવશે. જુઓ, આ બાંધણીમાં પણ જો આવી રીતે બોર્ડર પણ આવવાની છે. બહુ મસ્ત રહેવાની છે. આ લેરિયામાં આવવાના છે. જો, આ લેરિયા રહેવાના છે. લેરિયા પણ બહુ સરસ આવવાના છે. કાપડ પણ બહુ મસ્ત રહેવાનું છે. જેને પણ ગમતી હોય ઓર્ડર કરી શકે. જો, આ મલ્ટી કલરમાં આવવાની છે. આ પણ બહુ સરસ આવવાનું છે. આનું કાપડ પણ બહુ સરસ આવવાનું છે અને મલ્ટી બોર્ડર આવવાનો છે. બહુ મસ્ત રહેવાની છે એ પણ સાડી. પછી એક આ બાંધણીમાં રહેશે. બાંધણીમાં પણ બહુ મસ્ત આવવાની છે. એમાં પણ ડબલ કલર આવવાના છે. બહુ જો આવી રીતે બહુ સરસ આવવાની છે. આવી રીતે સાડી રહેવાની છે. જેને પણ ગમતી હોય એ ઓર્ડર કરી શકે છે.